અઢાર મે બે હજાર પચીસથી માયાવી ગ્રહ રાહુ આવશે શનિદેવની રાશિ કુંભ રાશિમાં. તો આગામી સમયમાં તમારી રાશિ પર કેવો રહેશે રાહુ ગોચરનો પ્રભાવ, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં નવા હો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરી દેજો. આવો શરૂ કરીએ. મિત્રો, રાહુને વૈદિક જ્યોતિષમાં રહસ્યમય ગ્રહના રૂપમાં જોવામાં આવે છે. રાહુ કૂટનીતિ અને રાજનીતિ દેવાવાળા ગ્રહ છે. રાહુ ઘણા સમયથી ગુરુના સ્વામિત્વવાળી રાશિ મીન રાશિમાં ગોચર કરી રહ્યા હતા અને હવે અઢાર મે બે હજાર પચીસની રાતે પાંચ કલાક અને આઠ મિનિટે શનિના સ્વામિત્વવાળી કુંભ રાશિમાં હવે પ્રવેશ કરવાના છે. રાહુનું ગોચર સામાન્ય રીતે અઢાર મહિના એક રાશિમાં રહે છે. રાહુનું કુંભ રાશિમાં ગોચર બે હજાર પચીસમાં તમારી રાશિ પ્રમાણે તમારા જીવન ઉપર કઈ રીતના પ્રભાવ નાખવાવાળો સાબિત થશે, તમારા જીવનના કયા ક્ષેત્રમાં રાહુ દ્વારા સારા પરિણામોની પ્રાપ્તિ થશે અને કઈ જગ્યાએ તમારે સંઘર્ષ કરવો પડી શકે છે, બધું વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. તો સિંહ રાશિના લોકો માટે રાહુનું ગોચર હવે બે હજાર પચીસમાં તમારી રાશિથી સાતમા ભાવમાં થવા જઈ રહ્યું છે. સાતમા ભાવમાં રાહુનું ગોચર તમારા માટે મિશ્ર પરિણામ લઈ અને આવશે. તમારે તમારા સંબંધોને એટલે કે તમારા લગ્ન જીવનને સંભાળવું પડશે, કારણ કે આ દરમિયાન તમે અને તમારા જીવનસાથીની વચ્ચે ઘણા પ્રકારની ગલતફહેમીઓ ઊભી થઈ શકે છે, જેવી કિંમત તમારે તમારા સંબંધોમાં તણાવથી ચૂકવી પડી શકે છે. તમારે તમારા જીવનસાથી સાથે સાચું બોલવું જોઈએ અને કોઈ પણ વાત છુપાવવી ન જોઈએ. જો તમારી બંનેની વચ્ચે કોઈ પણ પ્રકારનો મતભેદ ચાલી રહ્યો છે તો અંદરો અંદર બેસી અને દૂર કરવાની કોશિશ કરો, છતાં બહારની કોઈ ત્રીજી વ્યક્તિને મદદમાં કામમાં ન લો, નહીં તો પરેશાની આવી શકે છે. રાહુના ગોચર દરમિયાન તમારે તમારા વેપારમાં ખાસ ધ્યાન દેવાની જરૂરત છે. કોઈ પણ અનૈતિક કે એવું કામ ન કરો જે કાનૂની રૂપથી ખોટું હોય, જેના માટે પછી તમારે અફસોસ કરવો પડે. આ દરમિયાન તમે વેપારને લઈ અને થોડી નવી યોજનાઓ તૈયાર કરશો, પરંતુ એનો અમલ કરવો બહુ જરૂરી હશે, નહીં તો સમસ્યા થઈ શકે છે. તમને વિદેશી માધ્યમથી અને વિદેશી વેપારથી લોકો પાસેથી મદદ પણ આ સમય અવધિમાં મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની.
કન્યા રાશિના લોકો માટે રાહુ ગોચર બે હજાર પચીસ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં થશે. સામાન્ય રીતે છઠ્ઠા ભાવમાં રાહુનું ગોચર અનુકૂળ માનવામાં આવે છે. તમારા માટે પણ આને અનુકૂળ હોવાની સંભાવના વધારે દેખાઈ રહી છે. રાહુના આ ગોચરના પ્રભાવથી જીવનમાં આવી રહેલી સમસ્યાઓ ઓછી થશે. તમે દરેક સમસ્યાઓનો હલ કાઢવામાં સફળ રહેશો. તમને આરોગ્ય સમસ્યા પણ થશે અને તમે બીમાર પડી શકો છો, પરંતુ જેવી રીતે આરોગ્ય સમસ્યા આવશે એવી રીતે ચાલી પણ જશે. તમે ચુનૌતીઓનો હલ કાઢવામાં સફળ રહેશો. નોકરી કરતા લોકોના કાર્યક્ષેત્રમાં તમારા ખાસ અને મનપસંદ મિત્રોથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે તમે તો એને તમારા સમજશો, પરંતુ એ તમારી પાછળ તમને ધોખો આપી શકે છે અને તમારી જડ ખોદવાની કોશિશ કરી શકે છે. એટલા માટે તમારે હંમેશા સાવધાન રહેવું જોઈએ. જો કોર્ટમાં કોઈ મામલો ચાલી રહ્યો છે તો એ તમારા પક્ષમાં આવી જશે. આર્થિક ઉન્નતિના યોગ બનશે, ખર્ચમાં કમી આવશે અને તમે પૈસા મેળવી શકશો. પહેલાં કરવામાં આવેલા રોકાણનો લાભ પણ હવે તમને મળતો જણાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો રાહુ ગોચર બે હજાર પચીસની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે રાહુનું ગોચર પાંચમા ભાવમાં થવા જઈ રહ્યું છે. પાંચમા ભાવમાં ગોચર તમને થોડા સારા પરિણામ આપી શકે છે. તમારી બુદ્ધિનો વિકાસ થશે, તમારી યાદશક્તિ તેજ થશે, તમે શિક્ષામાં સારું પ્રદર્શન કરવામાં સફળ થશો, કારણ કે તમે જે પણ જોશો અને સમજશો એને વાંચશો અને તમને તરત જ સમજમાં પણ આવી જશે અને યાદ પણ રાખી શકશો. પરંતુ વારંવાર તમારી એકાગ્રતામાં કમી આવશે. આ ગોચર પ્રેમ સંબંધોમાં પ્રગાઢતા લઈ અને આવશે. તમારી અને તમારા પ્રિયતમની વચ્ચે સંબંધ મજબૂત થશે, પરંતુ તમારે એની સાથે ખોટું બોલવાથી બચવું જોઈએ. આ દરમિયાન તમારું મન શેર માર્કેટ તરફ પણ જઈ શકે છે અને તમે એમાં રોકાણ કરીને પણ લાભ કરી શકો છો. સટ્ટો, જુગાર, લોટરી વગેરે વસ્તુઓથી બચીને રહેવું જોઈએ. પૈસા કમાવા માટે નવી રીત શોધવાની કોશિશ કરશો. તમે જે કામ કઠિન હશે એને તમે આસાનીથી કરી લેશો. તમને પેટ સાથે જોડાયેલી સમસ્યાઓ, સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે, એટલે તમારે તમારા આરોગ્ય ઉપર પણ ખાસ ધ્યાન દેવું જોઈએ. મનમાં ઘણી વખત થોડા વિચાર આવી શકે છે, એવામાં કોઈનું ખોટું કરવાનો વિચાર ન કરશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના લોકો માટે રાહુનું ગોચર ચોથા ભાવમાં થવાનું છે. આ તમારા માટે વધારે અનુકૂળ નથી કહેવામાં આવતું, કારણ કે આ ગોચરના પ્રભાવથી પારિવારિક જીવનમાં અસંતુલન આવી શકે છે. પરિવારમાં આપસી શાંતિની કમી અને પ્રેમની ભાવનાની વાત થઈ શકે છે, જેનાથી તમારી પરિજનો સાથે દૂરી વધી શકે છે. એટલે તમારે તમારા પરિવારને સંભાળવું જોઈએ. આ દરમિયાન જો તમે ભાડાના મકાનમાં રહો છો તો તમને ઘણી હદ સુધી ખુશી મળી શકે છે, પરંતુ પોતાના મકાનવાળા લોકોએ પરિવારના લોકોથી ઘણી હદ સુધી દૂર રહેવું પડી શકે છે.
તમારે કાર્યક્ષેત્રમાં વ્યસ્તતાના કારણે ઘરમાં સુખ મળવામાં કમી આવી શકે છે. તમે અહીંયા અહીંયાના કામો બહુ વ્યસ્ત રહેશો. IT સાથે જોડાયેલા કામો તમને લાભ આપશે. તમે કોઈ જગ્યાએથી કમિશન લેવાનું કામ કરી શકો છો. આ ગોચરના પ્રભાવથી છાતીમાં સંક્રમણ કે સમસ્યાઓ પરેશાન કરી શકે છે. રાહુના ગોચરના પ્રભાવથી તમારો પરિવારમાં હદ કરતાં વધારે દખલ કરવાથી બચવું જોઈએ અને બધા મુજબ કામ કરવા જોઈએ. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાહુનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય, આ બધું શું છે કોમેન્ટ કરી અને જણાવજો. તમે કયા વિષયનો વિડીયો જોવા માંગો છો એ પણ જણાવજો. અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.